તો જીજુને જોબ મળી ગઈ છે અને અમે લોકો એમને આવવાની રાહ જોઈ રહ્યા છીએ અને પ્રિયલ મેડમ એમને ચોખાથી વધાવશે. જોઈ શકો છો, અંદર ગોળ અને ચોખા અને કંકુ એ બધું લઈને સ્વાગત કરવાની તૈયારી કરે છે ને અમે લોકોને તો ખબર નથી. અને મેંગોની પાર્ટી.
શું છે કે સારું?
એ લ્યો.
બધું હતું ઈ ગઈ નથી હંગાત.
કંસારો
તો આઈ લાવ કંકુ લાવો તો
હા, ચાલે.
ના લાગી ગયા આને કે.
શું કે?
અંદરથી જે નેકળતા હતા ને એ જોવાની બહુ મજા આવતી.
હા, હાલે પણ કેટલા ખુશ થઈ નીકળે ખબર હે? કેટલા વર્ષોથી રાહ જોઈ રહ્યા હોય.
બાબા રાહ જોઈ રહ્યા, નોકરી આવે.
હા હા,
ચોટી પડે.
કાંટા તો રોઈ જાય, મોટું થતું હોય બાપડા
તો ગણજો, આ
હું તો અહીંયા જ
નોકરી માટે.
12 વર્ષે નોકરી મળી
દેવેલો પડે હું તો અહીંયા જ દેવેલો.
હા, આને તો એવું મજા આવે પાછી. કહું કોક તો કાંટા તો રોઈ જાય.
આ લે, આ લઈ આના વગર તો નકે જિલ્લામાં નહીં આવે.
હું એક કરતો
જો ખાલી જોઈ લો.
આમાં શું ખબર હે? ભાઈ કાગળ નહીં જોવું, મૂકી દો.
હા, જોઈ લીધું ને?
એ મૂકી દીધો કંકુ
હવે
પીએલએ બીકોમ કરવા
થેલામાં,
ફોટો પાડી
રખડે.
છોકરા હાથ ના આવે.
હવે 160 માંથી 24મો નંબર આમનો આવ્યો એટલે આમને જે ગામ પસંદ કરવું
વાવ, કોણ લાયું?
અને જે આલે જવું પડે.
કોણ લાયું? હે,
તારી જાતે નક્કી કરી દે 24.
જો માસાને નોકરી આવી એની પાર્ટી આપે માસા ને. હવે જીજાજી લોકો આજનો દાડો જ છે, કાલ જતા રહેશે નખત્રાણા કચ્છ. આ જીજાજી તરફથી બહુ બધી પાર્ટી મળી છે, કારણ કે આજથી એમની નોકરી બદલાઈ ગઈ છે. માસી જોડે. હાય, શું ખાઓ છો તમે?
હાય ગાઈસ, સમોસા ખાવા.
શું ખાઓ છો? સમોસા ખાવું અને તમે શું ખાવું? હા, માસી જોડે. આમાં એવું હોય ને કે માસીને સહેજ ભૂખી નહીં રહી એટલે પાણી મારી બે એક મા બાબુ તાર જ જોઈએ.
હું તો કેરી ખાઉં.
પપ્પા ખાઈ જા. દીદી જાય હવે કચ્છમાં અમને બધાને મૂકીને. જો રેડી થઈ ગયા છે અને ભાણીબાએ અમને મૂકીને જઈ રહ્યા છે. પણ હવે આપણે આજ પછી એમની કિટ્ટા પાડી દેવાની છે, કારણ કે મને અહીંયા બોલાવીને પછી બધા મારા બેટા ઉપડ્યા અને હું અહીંયા હવે એકલી રહી જઈશ. બોલો ગાઈસ, શું કરીશ હું હવે એકલી એકલી?
લે પાડ દો.
મમ્મી કી ચાર્જર કાઢ.
ચલો, એક બેગ અહીંયા ભરીને મૂકી છે, એક બેગ હવે ક્યારે આવવાનું?
હવે કઈ નક્કી ના કહેવાય. આવવાનું થાય તો અઠવાડિયામાં થાય આવવાનું, નકર દોઢ મહિનો નીકળી જાય.
કેમ? કારણ કે અત્યારે શું થઈ ગઈ શિક્ષકમાં, એટલે અત્યારે સુરેન્દ્રનગર જિલ્લો પાસ કરી લીધો છે અને હવે ગમે તે ગામડું આવે પછી એ લોકો અહીંયા આવવાના. ત્યાં સુધી એક મહિનો જવાના છે નખત્રાણા કચ્છ, અને ત્યાં સુધી તો હું અહીંયા આવશે ને બીજી વાર ત્યાં સુધી હું અહીંયા જ રહેવાની, બરોબર ને?
ચલો ઠેલા.
ત્યાં સુધી અમારા ઘરે છે ને આવું નાનું નવું મહેમાન પણ આવી જશે. ચલો, બેગ ને બધું લઈને જઈએ હવે નીચે. ચાલ એ ગુડા, બેગ લઈ લે, ચાલ.
કેમ હવે આપણે ક્યાં જવાનું?
આપણે નહીં, તમારે જવાનું છે, આપણે ક્યાં જવાનું? અત્યારે અહીં મૂકી દો.
એમને પણ વિરમગામ લઈ જઈએ.
વિરમગામ મારે અત્યારે નથી આવવાનું એકચ્યુઅલી.
તો પ્લીઝ, ચલો આપણે હવે જઈએ છીએ નીચે.
ચલો, આ બધા ધોયેલા કપડાં અત્યારે આપણે અહીંયા બધું મૂકી દઈએ, હમણાં નિરાતે કરીએ.
એ મૂકી ના.
આ ધોવાનું હોય ને,
બનેલા નવા કપડા લઈ લે.
લઈ લો. એ થેલો પસારતી પસારતી જાય. ચલો, મામી અને બબુ મેડમ આયા. વાહ,
એ નહીં ચડે.
બબુ મેડમ હવે હે ને મામી જોડે જ રહે, મારી જોડે આવતી જ નહીં હે ને. જા, મારી છોડી નહીં હવે, જા મામી જોડે.
એ તો નથી આવતી, બિયાલી પર આવે.
પંખો બંધ કરી લો. હવે જઈએ આપણે નીચે.
એ જો આ હવે આ મીમ બનાવવાનું ચાલુ હોય એમાં. આ મીમ બનાવ બુટ લીધી આવી.
બૂટે સેલે સેલે મના લેવરાવરાવશે. લ્યો, પહેરાઈ દઉં.
બાર કાઢ દો.
લાવ, લઈ લઉં. ચાલ ને. શું નીચે ઉતારો? શું?
લાખે અંદર
ચલો મામીની ગાડી.
ગ્લાસ અંદર હોય ને નાના છોકરા.
એ ચડી નહીં હતી, તે ચડી ફાવતી નહીં લાગતી. તું આગળ બેસી જશે, દેવરાજ ભાઈ બેસી જશે.
આગળ જો ગાડી
દેવરાજ, આગળ જતા રહો.
કશો વાંધો નહીં, લે
આગળ જતા રહો.
મને લઈ જઈશ.
ભાઈ જા. આર્યો આર્યો આ તો
એ પપ્પા, એ તું અહીંયા આવતો રહે, ચાલશે.
મામા.
મારો કાનો. ભાઈ, ભાભી અને બબુ ત્રણેય ગયા ગાડી લઈને મૂકવા માટે દીદીને ઇસ્કોન, ત્યાંથી પછી જતા રહેશે. તો ગાઈસ, ચલો, અત્યારે આપણે રેડી થઈ ગયા છીએ.